સમાચારની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાથી મહત્વના સમાચાર છે. rahul gandhi આજે વડોદરાના પ્રવાસે. rahul gandhi આજે વડોદરાના પ્રવાસે છે. ગુજરાતના પ્રવાસે વડોદરા એરપોર્ટ ખાતે rahul ગાંધીનું સ્વાગત કરાયું હતું. વડોદરા એરપોર્ટથી આણંદ પહોંચશે rahul gandhi. 3 દિવસ ચાલનારા કોંગ્રેસના પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. વિપક્ષના લોકસભાના સાંસદ rahul gandhi દૂધ સંઘ સાથે પણ સંવાદ કરશે. વડોદરા એરપોર્ટ ખાતે પધારેલા rahul ગાંધીએ વડોદરા કોંગ્રેસના કાર્યકર સાથે 1 મિનિટ વાત કરી હતી. એરપોર્ટ પર કારમાં બેસ્યા બાદ મિતેશ પરમાર સાથે 1 મિનિટ વાત કરી હતી. rahul ગાંધીના સ્વાગત માટે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વડોદરા શહેરના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વડોદરા શહેર પ્રમુખ ઋત્વિક જોશી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ rahul ગાંધીના સ્વાગત માટે એરપોર્ટ ખાતે પધાર્યા હતા. જ્યાંથી તેઓ આણંદ ખાતે ખાનગી રિસોર્ટમાં યોજનાના ત્રિદિવસીય પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા માટે આણંદ ખાતે જવા માટે રવાના થયા હતા. જ્યાં તેઓ નવનિયુક્ત શહેર પ્રમુખોને માર્ગદર્શન આપી આવનાર ગુજરાત ઇલેક્શનને લઈને રોડમેપ જાહેર કરશે. આજે rahul gandhi ગુજરાતના પ્રવાસે છે, જે વડોદરા એરપોર્ટ ખાતે rahul ગાંધીનું સ્વાગત કરાયું હતું. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે આપણા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે વડોદરાથી. જી હિમાંશુ, આજે rahul gandhi Vadodara એરપોર્ટ પર છે, તો શું છે ત્યાં મામલો અને હાલ વ્યવસ્થા કેવી ગોઠવવામાં આવી છે?
જી પ્રેરણા, હું આપને જણાવી દઉં કે કોંગ્રેસ દ્વારા પ્રશિક્ષણ શિબિર આણંદ ખાતે ખાનગી રિસોર્ટ ખાતે યોજાનાર છે. તેની અંદર હાજરી આપવા માટે આજરોજ વિપક્ષના નેતા rahul gandhi vadodara ખાતે પધાર્યા હતા. તેમની સાથે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાઅર્જુન સહિત ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના તમામ મોટા નેતાઓ rahul ગાંધીના સ્વાગત માટે વડોદરા એરપોર્ટ ખાતે સવારે 10:30 વાગે આવ્યા હતા. ત્યાંથી rahul gandhi vadodara એરપોર્ટ ખાતે પધારીને આણંદ ખાતે યોજાનારા 3 દિવસ પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા માટે આણંદ ખાતે રવાના થયા છે. તેઓ ત્યાં 5 કલાકથી વધુ સમય રોકાઈને નવનિયુક્ત જે પ્રમુખો, શહેર પ્રમુખો તેમજ જે નવી બોડી બની છે તેમને માર્ગદર્શન આપશે અને આવનારા ઇલેક્શનને લઈને ગુજરાત કોંગ્રેસ તેમનો રોડમેપ જાહેર કરવામાં આવનાર છે. જી પ્રેરણા.
જી ધન્યવાદ હિમાંશુ માહિતી બદલ. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર.